કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ કોર્ટ સંકુલમાં પ્રી લિટિગેશન લોક અદાલત યોજાઈ. પ્રી લિટિગેશન કેસની લોક અદાલત કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ન્યાયાલય સંકુલ શિહોરી ખાતે આવેલ હોલમાં યોજાઈ, જેમાં ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ પેટા વિભાગીય કચેરીઓ થરા અને શિહોરીના વીજ જોડાણ ધરાવતા ગ્રાહકો તેમજ વીજ ચોરી કરતા પકડાયેલ લોકોના વીજ બિલો તેમજ દંડની રકમના સેટલમેન્ટ માટે તકરાર નિવારણનો વિકલ્પ એ જ લોક અદાલતનું દર વર્ષે ચાર વખત આયોજન કરવામાં આવે છે, જેમાં પ્રથમ લોક અદાલત 9/3/2024ના રોજ યોજાઈ. આ 22/6/2024ની બીજી વખત ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ પેટા વિભાગીય કચેરી થરાના નાયબ ઇજનેર યુ એ વઢવાણા અને શિહોરી પેટા વિભાગીય કચેરીના નાયબ ઇજનેર વિજય એમ મહેરિયા તેમજ વીજ કંપનીના કર્મચારીઓ અને પ્રતિવાદીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મૂળ રકમ, વિલંબિત ચાર્જ, વ્યાજ ચૂકવવા અને કમ્પાઉન્ડિંગ ચાર્જ જેવી બાબતો અંગે ધ્યાન રાખી પ્રતિવાદી સાથે સેટલમેન્ટ કરવામાં આવે છે. જેમાં થરા પેટા વિભાગીય કચેરીના 486 કેસો નોંધાયા, જેમાં 28,94,000 જેટલી રકમ બાકી હતી, જેમાં 63 જેટલા કેસોનું સેટલ થયા અને 3,37,332 રૂપિયાનું ઓન સ્પોટ રિકવરી કરી 3,78,000 રૂપિયાની ટોટલ સેટલમેન્ટ અમાઉન્ટ થયું. જોકે શિહોરી પેટા વિભાગના 282 કેસમાં 12,45,000 નીકળતા, જેમાં 50 કેસો સેટલ થયા, જેમાં 3,97,000 રૂપિયાના અનાઉન્સ રિકવરી 1,80,000 કરવામાં આવી. ત્યારે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ પેટા વિભાગીય કચેરીઓ દ્વારા શિહોરી ખાતે આવેલ પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ન્યાય સંકુલ શિહોરી ખાતે તારીખ 22/6/2024ના રોજ પ્રિલિટિગેશન લોક અદાલતનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં વીજ ગ્રાહકોએ ભાગ લઈ પોતાના કેસોનું સુખદ સમાધાન કરી ભાગ લીધો હતો.